નમસ્કાર! શું આવનારી ટેટ, ટેટ કે એચટેટ પરીક્ષાઓમાં સફળતા મેળવવા માટે આપ સૌ તૈયાર છો? જો હા, તો બસ આગામી થોડી મિનિટો ધ્યાનથી સાંભળજો. ચાલો, આજે એક એવી સ્પષ્ટ અને સચોટ રણનીતિ પર વાત કરીએ જે તૈયારીને એક નવી જ દિશા આપશે. આ વાક્યને બરાબર જુઓ. આ માત્ર એક અવતરણ નથી, પણ એક વચન છે, એક પ્રોમિસ છે કે જો આ સમજણ અપનાવી તો પરિણામ ચોક્કસ બદલાશે. તો ચાલો જોઈએ કે આ કેવી રીતે શક્ય બનશે. તો શરૂઆત ક્યાંથી કરીશું? સૌથી પહેલાં પાયો મજબૂત કરવો પડશે, એટલે કે આ પરીક્ષાઓ છે શું અને એ એકબીજા સાથે જોડાયેલી કેવી રીતે છે એ સમજવું પડશે, કારણ કે આ સમજણ જ આપણી સફળ તૈયારીનો પાયો બનશે. જુઓ, આપણી સામે આમ તો ત્રણ મુખ્ય પરીક્ષાઓ છે. ટેટ એટલે કે શિક્ષક યોગ્યતા કસોટી, ટેટ એટલે કે શિક્ષક અભિરુચિ કસોટી અને એચટીએટી, જે મુખ્ય શિક્ષક કે આચાર્ય બનવા માટે છે. નામ અલગ, હેતુ પણ થોડા અલગ. પણ શું ખબર છે કે આ ત્રણેયને પાર કરવાનો રસ્તો એક જ છે? હા, આ જ તો આખી વાતનું રહસ્ય છે. ચાલો એને સમજીએ. અને આ જ છે એક ગેમ ચેન્જર આઈડિયા. અલગ અલગ પરીક્ષાઓ માટે અલગ અલગ દોડવાની જરૂર જ નથી. એક જ સુવ્યવસ્થિત અને ફોકસ્ડ રણનીતિથી આ ત્રણેય પરીક્ષાઓમાં સફળતા મેળવી શકાય છે. વિચારો તો ખરા, આનાથી કેટલો સમય અને શક્તિ બચી જશે, ખરું ને? ઓકે, તો હવે આપણને ખબર છે કે જવું ક્યાં છે, પણ રસ્તો કયો છે? એના માટે જોઈએ આપણો નકશો, એટલે કે આપણો અભ્યાસક્રમ. કોઈપણ તૈયારીનું આ પહેલું અને સૌથી અગત્યનું પગલું છે. આ પાંચ વિષયોને બરાબર મગજમાં બેસાડી દો: બાળમનોવિજ્ઞાન, શિક્ષણ પદ્ધતિ, ગુજરાતી વ્યાકરણ, સામાન્ય જ્ઞાન અને વર્તમાન પ્રવાહો. આ છે આપણો પાયો. આ પાંચ પિલર જેટલા મજબૂત, સફળતાની ઇમારત એટલી જ ઊંચી બનશે. એમ સમજી લો કે અડધી ગેમ તો અહીં જીતી લેવાય છે. પણ હા, જો લક્ષ્ય થોડું મોટું હોય, એટલે કે ટેટ કે એચટેટ ક્રેક કરવી હોય, તો પહેલા પાંચ વિષયોની સાથે સાથે આ ત્રણ ખાસ વિષયો પર પણ ફોકસ કરવું પડશે: શૈક્ષણિક સંચાલન, શાળાકીય વહીવટ અને નેતૃત્વ. આ વિષયો ખાસ કરીને વહીવટી ક્ષમતાને ચકાસવા માટે બનાવવામાં આવ્યા છે. ચાલો, હવે થિયરી બહુ થઈ. હવે વાત કરીએ પ્રેક્ટિકલ, એકદમ એક્શન પ્લાનની. ખાલી જાણકારી હોવી પૂરતી નથી, એને પરિણામમાં કેવી રીતે બદલવી એનો જવાબ છે એક સોલિડ ડેલી અને વીકલી પ્લાનમાં. આ છે આપણી રોજે રોજની સફળતાની ફોર્મ્યુલા. રોજ બસ પાંચ કલાક. કેવી રીતે? બહુ સિમ્પલ છે. બે કલાક કંઈક નવું શીખવા માટે, બે કલાક એના પર આધારિત એમસીક્યુઝ સોલ્વ કરવા માટે અને છેલ્લો એક કલાક આખા દિવસમાં જે કંઈ પણ કર્યું એને ફટાફટ રિવાઇઝ કરવા માટે. આ ટુ ટુ વનનું બેલેન્સ જો જાળવી લીધું તો બસ, કામ થઈ ગયું.
હવે વાત કરીએ આખા અઠવાડિયાની. જો, સોમથી શુક્ર તો આપણે વિષય પ્રમાણે ભણીશું, પણ શનિવાર ખાસ છે. આ દિવસે આપણે પાછલા વર્ષોના પેપર્સ ખોલીને બેસીશું. એનાથી પરીક્ષાની પેટર્ન અને પ્રશ્નોનું લેવલ સમજાશે. અને રવિવાર એ છે આપણો મેચ ડે. એક મોક ટેસ્ટ આપવાની, જેથી ખબર પડે કે આપણી તૈયારી ક્યાં પહોંચી છે અને ક્યાં સુધારાની જરૂર છે. સારું, પ્લાન તો બની ગયો, પણ એને અમલમાં મૂકવા માટે સાધનો તો જોઈશે ને? તો ચલો, હવે વાત કરીએ એવા પુસ્તકો અને કેટલીક ગોલ્ડન ટિપ્સની, જે આ સફરને એકદમ સ્મૂધ બનાવી દેશે. અહીંયા આખી લાઇબ્રેરી ભેગી નથી કરવાની, બસ આ ત્રણ વસ્તુઓ પૂરતી છે. શિક્ષણ પદ્ધતિ માટે એક સારું સ્ટેન્ડર્ડ પુસ્તક, છેલ્લા દસ વર્ષના પ્રશ્નપત્રોની એક બુક અને કરંટ અફેર્સ માટે કોઈ એક ભરોસાપાત્ર સોર્સ. યાદ રાખજો, દસ પુસ્તકો એકવાર વાંચવા કરતાં એક પુસ્તક દસ વાર વાંચવું વધુ સારું છે. આ રહી પહેલી ગોલ્ડન ટિપ અને આ ખૂબ જ કામની છે. નોટ્સ બનાવો, પણ એકદમ ટૂંકી અને ટુ the point. એવી કે પરીક્ષાના આગલા દિવસે આખું પુસ્તક નહીં, પણ ખાલી એ નોટ્સ પર નજર ફેરવવાથી બધું યાદ આવી જાય. બીજી ટીપ, આને એક આદત બનાવી લેજો. દરરોજ એમસીક્યુઝ સોલ્વ કરવાના જ. એનાથી શું થશે? એક તો તમારી સ્પીડ વધશે, એક્યુરેસી વધશે અને પરીક્ષાનો ડર નીકળી જશે. યાદ રાખો, પ્રેક્ટિસ, પ્રેક્ટિસ અને બસ પ્રેક્ટિસ. અને આ ત્રીજી અને સૌથી અગત્યની ટીપ, જે મન સાથે જોડાયેલી છે. તૈયારીનો રસ્તો લાંબો છે, વચ્ચે વચ્ચે નેગેટિવ વિચારો આવશે જ, પણ એનાથી દૂર રહેવાનું છે. પોઝિટિવ રહીને ફોકસ સાથે કરેલી મહેનતનું પરિણામ હંમેશા શ્રેષ્ઠ જ આવે છે. તો આપણે અભ્યાસક્રમ જોયો, સ્ટ્રેટેજી બનાવી, કયા પુસ્તકો વાંચવા એ પણ નક્કી કર્યો. પણ આ બધી વસ્તુઓને જોડીને રાખતી એક કડી છે, એક એવી ચાવી જે સફળતાનું તાળું ખોલશે. અને એ ચાવી છે નિરંતરતા, કન્સિસ્ટન્સી. એક દિવસ જોશમાં આવીને દસ બાર કલાક વાંચી લીધું અને પછી બે દિવસ બ્રેક લઈ લીધો, એના કરતાં રોજ પાંચ કલાક, પણ એક પણ દિવસ પાડ્યા વગર મહેનત કરવી, એ જ સફળતાનો અસલી મંત્ર છે. આ વાતને ગાંઠ બાંધી લેજો. તો જો, રસ્તો એકદમ સાફ છે, નકશો હાથમાં છે, સાધનો પણ તૈયાર છે. હવે બસ એક જ સવાલ બાકી છે કે શું આ સફર શરૂ કરવાની પ્રતિબદ્ધતા એ કમિટમેન્ટ છે? કારણ કે નિર્ણય લેવાનો છે અને સાચો સમય અત્યારે જ છે. શુભેચ્છાઓ.